સ્વામિનારાયણ સંપ્રદાયના હરિપ્રબોધમ પરિવારના પ્રગટગુરુ પરમપૂજ્ય પ્રબોધજીવન સ્વામીજીનો 73મો પ્રગટ્યા પર્વ હરિસ્વરૂપ પ્રદેશ ખાતે ઉજવાયો. આજનો દિવસ દાસવ દિન તરીકે મનાવવામાં આવ્યો. સમારંભ દરમિયાન સંતો અને હરિભક્તોએ પરમાત્મા પ્રત્યેની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. ઉપદેશોમાં જણાવાયું કે પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી સ્વામિનારાયણ ભગવાન ધરા પર પધાર્યા અને અનાદિ મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી સાથે માનવજાતને શાશ્વત વરદાન આપ્યું. એ જ ચેતના શ્રી હરિપ્રસાદ સ્વામીજી સ્વરૂપે અને આજે પરમપૂજ્ય પ્રબોધજીવન સ્વામીજી સ્વરૂપે પ્રગટ થઈ હરિભક્તોને સનાત કરી રહ્યા છે. મહોત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ ભક્તિભાવથી છલકાયો હતો.
સાહેબ, આજે જે પ્રોગ્રામ આજે આયોજન કરવામાં આવ્યું છે, શ્રાવણ મહિનાનો આજે નોમનો દિવસ છે અને આજે તેનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે અમારા ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીનો 72 વર્ષ પૂરા થયા અને 73મો વર્ષ શરૂ થશે. એના પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રાવણ મહિનાના શુભ દિવસે સવારે એક સમૂહ મહાપૂજાનું આયોજન હતું અને આજે એ જન્મોત્સવ, મતલબ પ્રાગટ્ય દિન ઉત્સવ અમે બધા મનાવવા ભેગા થયા છે. કારણ કે ગુરુહરિ અમને અમારા ગુરુહરિ પ્રભુ, મતલબ ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના જીવનમાં ડૂબાડીને એમની જે રીતિનીતિ છે એ પ્રકારે જીવી અને અમારું જીવન જેમ બને એમ ભગવાનમય બને એવો ખૂબ અગાધ પ્રયત્ન કર્યો છે. તો આજે અમને ગુરુ ભક્તિ અદા કરવાનો એક દિવસ છે, તો અમે બધા ભેગા થઈને આ પ્રગટ્ય દિન ઉજવવા માટે ભેગા થયા છે.
આજે જે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
જય સ્વામિનારાયણ. હરિપ્રબોધમ પરિવારના ગુરુહરિ એવા પરમ પૂજ્ય પ્રબોધજીવન સ્વામીજીનો 72મો પ્રાગટ્ય દિન હરિસ્વરૂપ પ્રદેશ વડોદરાના સૌ હરિભક્તો ભેગા થઈને ઉજવી રહ્યા છે.
Vadodara news ગુજરાતી. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.